જય માતાજી, શુભ સવાર. Manu bapa ni mojમાં આપનું સ્વાગત છે. મારો વિડીયો જો તમને ગમે તો કોમેન્ટ કરજો કે હું જે વાત કહેવા જઈ રહ્યો છું તે સાચી છે કે ખોટી છે. મિત્રો, પહેલાંના સમયની અંદર દીકરી પરણાવવાની હોય એટલે ત્યાં આગળ વ્યવહારો શરૂ થાય. તે સમયની અંદર ખેતી હતી પણ પાકતું નહોતું. મજૂરી કર્યા વગર બે ટંક કાઢવા એ અઘરા હતા. એવા સમયની અંદર ઘડિયાઓ કદાચ એમને નક્કી કર્યું હશે કે દીકરી પરણાવવાની થઈ છે, સાસરે વરાવવાની છે, એને કડિયાવાળા આલવું પડશે, જાનૈયાને જમાડવા પડશે, આ બધો ખર્ચો ક્યાંથી કરીશું, કારણ કે આવક જ નથી. તો તે સમયે બધા ગૈયાઓ ભેગા થઈને નક્કી કર્યું હશે કે ચાલો આપણે દરેક ઘરેથી કન્યાદાન આપીશું એટલે છોકરીને વાસણ થઈ જાય. એટલે ગયા જમાનાની આપણે વાત કરીએ, જમાનો તો ચાલુ જ છે, હજુ ગયો જમાનો નથી ચાલુ, પણ કોઈ થાળી વાડકો આપે, કોઈ વાડકો આપે, કોઈ ડોલ આપે, કોઈ બેરો આપે, કોઈ વાસણ મૂકવાનો ઘોડો આપે. આવું આપણે દરેક સમાજને દીકરી જ્યારે પરણતી હોય એને આપણે કન્યાદાન આપીએ. પછી ચાંદલો કરીએ. તે સમયની અંદર કોઈ પાંચ રૂપિયા ચાંદલો કરે, કોઈ બે રૂપિયા કરે, સગવડ હોય તેને અગિયાર રૂપિયા કરે. આવી રીતના ચાંદલો થતો હતો. એટલે એને જે પૈસા થાય તો એ જમણવારની અંદર એને કામ લાગે અને પેલી દીકરીને વાસણ થઈ જાય. આવી રીતના મિત્રો ગયો આપણે પ્રસંગ કરતા હતા. પણ અત્યારે એ બધી જરૂરિયાત નથી લાગતી. તમારે શું કહેવું? એનું કારણ છે કે અત્યારના કારણની અંદર બધા જ લોકો સક્ષમ છે, પોતાની દીકરીને પરણાવવા માટે પણ સક્ષમ લોકો છે. અત્યારે છોકરાને પરણાવવા છે તો પણ સક્ષમ છે. તમે જોજો, એકની ઉપર એક ચડિયાતું કરતા હશે. તમે કદાચ એકાદ મીઠાઈ બનાવી હશે તો સામેવાળો બે મીઠાઈ બનાવશે, કોઈક ડીજે લાવ્યો હશે તો કોઈક વાજિંદ્ર લાવશે. આજે સમાજની અંદર આવું બધું આપણે દેખાદેખી કરતા રહેલા છે. પણ એક સુધારો લાવવા જેવો છે મિત્રો, કે મેં તો મારા ત્રણ પસંદ કરી દીધા એટલે હું વિચારું છું એવું નથી, પણ આવનાર પેઢી માટે પણ બહુ સારું છે. જે વ્યક્તિ તમારા ઘરે જે કન્યાદાન તમારી છોકરીને આપી ગયો, હવે એ વ્યક્તિને છોકરી દસ વર્ષ પછી પરણાવવાની થાય તો પેલો વ્યક્તિ દસ વર્ષ લગીની અંદર શું યાદ રાખીને તમને આપે અને આશા રાખે છે કે મેં ફલાણાના ઘેર આ વસ્તુ મેં કન્યાદાન આપી હતી, આજે મને નથી આપી. હવે પાંસઠ વર્ષનો ગાળો હોય તો પછી પેલો કઈ નોટ લઈને બેસે મિત્રો? ચાંદલો કદાચ કર્યો હોય, સમજો કે કંઈ ત્યાં આગળ એકાવન કે એકસો એક કે પાંચસો એક ચાંદલો કર્યો હોય, પછી એમના પ્રસંગની અંદર નોટો તો આપણી પાસે ખોવાઈ જઈ હોય અને યથાશક્તિ પ્રમાણે ચાંદલો કરે તો કદાચ ઓછો થયો હોય તો પણ વાત કરે કે મેં એના તે પાંચસો રૂપિયા ચાંદલો કર્યો તો મારા ઘેર બસો રૂપિયા કરી ગયો. એટલે મિત્રો, મારે કહેવું છે કે ધીમે ધીમે આપણા સમાજની અંદર આ જે બધી પ્રથાઓ છે ને એ બંધ કરવી જોઈએ, કારણ કે આ આપલે થઈ ગયું છે, આપવાનું છે અને સામે લેવાનું છે. એવી રીતના નાના નાના પ્રસંગોની અંદર હોય નહીં, જેવો પ્રસંગ આપણે બાબરીનો કરતા હતા લખાબાવાની અંદર, લોટ ઘરે ત્યાંથી જઈને આપણે બનાવીએ, ત્યાં જાય એ પ્રસાદ ખાઈને છૂટા પડતા. ત્યાં પણ અત્યારે બહુ મોટો માહોલ કરી દીધો આપણે, જમણવાર ગોઠવીએ હજાર બારસો પંદરસો માણસો. એટલે તમારી પાસે સગવડ હોય, આ બધું જ હોય, કરો, પણ સામેના વ્યક્તિ જે નાનામાં નાનો છે ને એ તમારું જોઈને કરશે. એટલે આપણાથી કંઈક શરૂઆત કરવી જોઈએ કે હું સક્ષમ છું, કરી શકું એવો છું, પણ ના કરો એમ. તો ખરેખર આવા આવા પ્રસંગો પર કંટ્રોલ લાવવાનું આપણે વિચારીએ, કારણ કે આ વસ્તુ જે આપીએ છીએ ને પાછું લેવા હારું આપણે આશા રાખીએ છીએ, તે શું અર્થ? એટલે ખોટું ચોપડું સાચું બહુ રાખવાનું. પેલો જ્યારે એનો પ્રસંગ કરે ત્યારે આપણને યાદ હોય કે ના હોય. એટલે ખરેખર આ એક કંટ્રોલ લાવવા જેવો છે. આ મારો વિચાર છે. ખરેખર શું કરવું જોઈએ કોમેન્ટ કરજો, બંધ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? જય માતાજી.